નમસ્કાર મિત્રો, હલચલ ભારતમાં આપનું સ્વાગત છે. ભાવનગર શહેરના લીલા સર્કલ વિસ્તારમાં રહેતા એક આધેડને ત્રણ જેટલા અજાણ્યા શખ્સોએ કર્યો હુમલો. મળતી વિગતો અનુસાર ભાવનગર શહેરના લીલા સર્કલ વિસ્તારમાં રહેતા કનુભાઈ લાભશંકરભાઈ દેસાઈ તેમના ઘર પાસેથી પોતાની ગાડી લઈને બહાર નીકળી લીલા સર્કલમાં ડિવાઈડર પાસે ગાડી ઊભી રાખી, ત્યારબાદ સામેથી આવતા મારુતિ વાનમાં ત્રણ જેટલા શખ્સોએ તેમની સામે ગાડી ઊભી રાખી સામું કેમ જોવો છો તેમ કહી ગાળો બોલી ઢીકાપાટુનો માર મારી માથાના ભાગે કોઈ હથિયાર વડે ઈજા પહોંચાડી નાસી છૂટ્યા હતા. ત્યારબાદ કાનજીભાઈ દેસાઈને ગંભીર હાલતે ભાવનગરના સરટી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. રિપોર્ટર આશીષ પરમાર, ભાવનગર. આપનું નામ?
મારું નામ કનુભાઈ લાભશંકર દેસાઈ.
કનુભાઈ, શું બનાવ બન્યો છે?
હું મારા ઘર પાસેથી મારી ગાડી લઈને બહાર નીકળ્યો તો રોડ ક્રોસિંગમાં ડિવાઈડરમાં મેં ગાડી મારી ઊભી રાખી. આમથી ગાડી લઈને સામેની સાઈડથી બે ત્રણ જણા આવતા હતા. એમની પાસે મારુતિ વાહન હતું, તો મેં ગાડી ઊભી રાખી તો એ લોકો ઉતરી મેં ગાડીમાં ગાડીમાંથી જેમ ફાવે મને બોલવા માંડ્યા અને ગાળો દેવા માંડ્યા અને ઉતરીને પછી એ બધા મને મારવા માંડ્યા.
શેના વડે માર મારવામાં આવ્યો છે?
બસ એ તો કઈ ખબર નથી પડતી, ગાડી કે આવી રીતના નાખી દેશો સામે. એટલે મેં કીધું, ભાઈ, હું તો મારી ગાડી ઊભી છે. મેં કીધું, મેં ત્યાં મેં કીધું ગાડી હાંકી છે મારી.
માર મારવામાં કેટલા લોકો હતા?
ત્રણ જણા હતા.
અને શેના વડે માર મારવામાં આવ્યો છે તમને?
મેં હાથા પાયો જ તેને મને પછાડી દીધો અને માથામાં કંઈક માર્યું, એ ખબર નથી મને શું માર્યું છે એ.
અહં. કોઈના નામ આવડે છે તમને?
ના ના, અજાણ્યા લોકો હતા.
ને કઈ જગ્યાએ બનાવ બન્યો છે આ મારામારીનો તમારે?
લીલા સર્કલ ઇસ્કોન મંદિરની સામે.
આ બાબતે તમારે પોલીસ ફરિયાદ કરવાની છે?
હા.